ગુરુ માતા સુદીક્ષાજી, સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ચેતન સ્વરૂપમાં અજ્ઞાન હોય જ નહીં તે વિશે જાણીએ. તો પહેલાં પરમાત્મા સૃષ્ટિ બનાવે છે તે સૂર્ય, ચંદ્ર, પૃથ્વી વગેરે તે હાથ પગ વિના સૃષ્ટિ બનાવે છે. જગતના સર્જનારના હાથ અને પગ કંઈ છે જ નહીં, છતાં એ સૃષ્ટિ બનાવે છે. જીવથી સૃષ્ટિ બનતી નથી અને પ્રકૃતિ આત્માના સંગથી સૃષ્ટિ બનાવે છે. બીજે નંબર, સાચા બ્રહ્મ વિચારમાં જ અજ્ઞાન નથી તો ચેતન સ્વરૂપમાં તો અજ્ઞાન હોય જ ક્યાંથી? પ્રભુનો સંપ્રદાય ન કહેવાય, સંપ્રદાય લોકો બનાવે છે અને સંપ્રદાયમાં જવાથી મતલબ જ્ઞાન પ્રાપ્ત થતું પણ નથી. એ સંપ્રદાયના પોતાના જ કર્મકાંડમાં જ માણસને રાખી દે છે. તો ત્રીજું કે પરમાત્મા તો છે જ, તો કેમ દર્શન થતું નથી? કારણ કે મનમાં હું અને મારું, વેર અને ઈર્ષા, કામ અને ક્રોધ, લોભ વગેરે છે, તેથી મન મેલું થઈ ગયું છે. જો મન શુદ્ધ થાય તો પ્રભુ દર્શન અત્યારે તરત જ થાય. છતાં તે સદગુરુના સંગ વડે, સદગુરુના હાથના ઈશારા વડે શાનથી બતાવે તો જ જ્ઞાન થાય છે. તો સદગુરુની જરૂર પડે છે. ચોથું, ભગવાન કહે છે હું સર્વે ભૂતોના હૃદયમાં રહું છું. આ ગીતાના અધ્યાય 10:20માં પુરાવો છે. તો આપણે મતલબ આપણા હૃદયમાં છે, પછી હૃદયમાં શોધવાનું છે, હૃદયમાં શોધો અથવા પરમાત્માનું સ્વરૂપ જાણવું હોય તો સદગુરુનો સહારો લો. તો પછી આલિયા માલિયા વગેરે દેવી દેવતાની કંઠીઓ બાંધવી કે કાન ફૂંકાવવા કે માથે આમ હાથ મુકાવવાની એવા ઓના પાખંડ કરવાની શી જરૂર છે? ખરેખર તો તેઓ સમજ્યા જ છે કે જેમનામાં અંતરનો પાકો ભાવ છે, અમે કાંઈ જ નથી, અમે કાંઈ જ જાણતા નથી. સાચા જ્ઞાની તે જ છે જે નર્મતાથી સાચી મૂર્તિ છે. નર્મતાની જ સાચી મૂર્તિ છે. મનુષ્ય જ નર્મતા જેમનામાં છે એ સાચી મૂર્તિ છે. જો કોઈ પથ્થરની મૂર્તિ નહીં, પથ્થરની મૂર્તિ કાંઈ મતલબ કે તમારે જ્ઞાન ના આપે. તો તત્વ કોઈની બુદ્ધિમાં આવતું નથી જ્યાં સુધી જીવતા બ્રહ્મજ્ઞાનીના સત્સંગ માધ્યમ દ્વારા સમજવા વિના તત્વનું જ્ઞાન થતું નથી. તો પાંચમું, લૌકિક કર્મ જડ છે, ઈશ્વર ચેતન અને તે ચિંતન ચૈતન્યમય છે. લૌકિક કર્મકાંડ પ્રવૃત્તિઓ પાખંડ છે, તેથી પાખંડ વધે છે. ખરેખર ઈશ્વર ચિંતનથી પાખંડ ઘટે છે. આ ગીતા અધ્યાય 22માં શ્લોકમાં પુરાવો છે કે હે અર્જુન, અનન્ય ભાવે મારું ચિંતન કરતાં તારી પાસે જે નથી તે હું બધું આપીશ ને આપેલી વસ્તુનું પાછું રક્ષણનો ભાર પણ હું જ ઉઠાવીશ. તો છઠ્ઠું, તારી અંદર રહેલો પરમાત્મા જગતના કોઈ પણ ગુરુ કરતાં અનંત ગણો મહાન મોટો છે, જેમાં પરમાત્મા અને જીવાત્માના ભેદ નથી. એવો સૃષ્ટિનો એક જ તત્વ સ્વરૂપ છે. તે પૂર્ણ બ્રહ્મની નીકળેલું પૂર્ણ જ છે. આમ પરમાત્મા પૂર્ણ, પૂર્ણમાંથી નીકળેલી વસ્તુ પૂર્ણ જ હોય, એ અધૂરી હોય જ નહીં. તો માયાથી માયા જે બને છે, તો માયાનું આ શરીર છે, તમે નથી. તમે તો વ્યાપક ચેતન પરમાત્મા છો, માત્ર આ ખોળિયા બદલાય છે. સર્વવ્યાપક ચેતન આત્મા અજર, અમર અને શુદ્ધ સ્વરૂપ છે. તો સાતમું, જ્યારે મનુષ્યના અંતકરણમાં ચેતન જાગૃતિ થઈ જાય છે ત્યારે દુનિયાની કોઈ પણ તાકાત નથી કે જીવને પ્રભુના ઘેર જતાં રોકી શકે. જુઓ, રાણો મથી ગયો, કેટલી મહેનત કરી મીરાની જોડે, પણ થાકી ગયો, પણ મીરાને એ પ્રભુના પ્રેમથી આમ વાળી ન શક્યો. તેવી જ રીતે હિરણ્યકશ્યપ મતલબ જે છે ને ભક્ત પ્રહલાદને કેટલો દુઃખી કર્યો, પણ ભક્ત પ્રહલાદ પ્રભુના પ્રેમથી વિખોટો પાડી જ ન શક્યો હિરણ્યકશ્યપ. તો વિચાર કરો કે જે વિશ્વામિત્ર ઋષિ હતા તે રાજા હરિચંદ્રને સત્ય છોડાવવા માટે પુષ્કળ મહેનત કરી, છતાં પણ હરિચંદ્ર રાજાએ પોતાનું સત્ય છોડ્યું નહીં. તો ભાઈ, કોઈ પણ કોઈ પૂછે કે પ્રભુ ક્યાં છે, તો બે ધડક કહેજો, પ્રભુ ક્યાં નથી, બધે જ છે. આ ગીતા અધ્યાય 13-16માં વાંચો કે બ્રહ્મભૂતોની અંદર પણ છે અને બહાર પણ છે, થાવરમાં પણ છે અને જંગમમાં પણ છે. તે જોવાને અસંભવ છે, એ પાસેમાં પાસે પણ છે અને દૂરમાં દૂર છે. આવો પુરાવો છે. પછી મતલબ બીજું શું જોઈએ? વાંચો ગીતા. તો આઠમું, સત્સંગ એટલે અંતકરણનું સ્નાન.
અંતઃકરણ શુદ્ધ કેમ થશે? જો જ્ઞાનીનો સત્સંગ સાંભળશો અને જીવનમાં એવું ઉતારશો તો એ સાચું સ્નાન છે. તો નવમું, જ્ઞાન, પ્રેમ, કરુણા, ભક્તિ, સત્ય, યોગ વગેરેથી એકતા થાય છે. એકતા આ જેટલા મના જ્ઞાન, પ્રેમ, કરુણા, ભક્તિ, સત્ય, યોગ વગેરે એકતા થાય છે. એકતા કાંઈ મતલબ કે આમ સમૂહ ભેળામાં બેહવાથી નહીં થાય. તો દસમું, જો મનુષ્ય પ્રભુનો વફાદાર થઈ ફરજ મુજબનું વર્તન કરે તો તે ગુરુમુખી જ છે, એમાં કોઈ કહેવાની મતલબ આવતું જ નથી. તો 11મું, પુસ્તકો મગજમાં ભરશો, પુસ્તકો મગજમાં ભરશો તો થાકી જશો, પણ સ્વયં પ્રકાશ આત્મા પ્રગટ થશે તો આનંદ આનંદ આઠે પહોર રહેશે અને શાંતિ થશે અને નિત્ય સંતોષી રહીને પરમાત્માનું આમ ધ્યાન ધરવા લાગી જશો ને પછી તે તમે કર્મકાંડ છોડી કર્મ જ કરતા નથી, એમ કે કરાવું છું એવા ભાવ તમારા શરીરમાં ઉત્પાદન થશે. તો આ ગીતા અધ્યાય ચોથા 20માં કહ્યું છે. તો 12મું કે પરમાત્મા એટલે કોઈ અમુક વ્યક્તિ કે શરીરવાળો કોઈ નથી. યાદ રાખજો, શરીર તો પ્રકૃતિનું હોય, માય મતલબ કે જે છે શરીરવાળો કોઈ ભગવાન ન હોય, એ તો ભગવાનની વિભૂતિ હોય. ગીતાજીના 10મા અધ્યાયના 18મા શ્લોકમાં અર્જુન કહે છે, હે ભગવાન, તમારી વિભૂતિ વિશે મને કહો. તો ભગવાન કહે, મારી વિભૂતિઓનો કોઈ પાર નથી, પણ હું તને મુખ્ય મુખ્ય વિભૂતિઓ કહું છું કે 12 આદિત્યોમાં વિષ્ણુ, શંકર, રામ વગેરે મારી વિભૂતિઓ છે. તો આ વિભૂતિઓને બનાવ્યાવાળાને ઓળખો. આ કાંઈ મતલબ કે જે છે ને જેનું શરીર છે એ કોઈ મતલબ ભગવાન નથી. તો 12મું, પરમાત્મા એટલે કોઈ અમુક વ્યક્તિ કે શરીરવાળો કોઈ નથી, એ પાકું રાખજો. 13મું, જ્ઞાનીનું શરીર છૂટી જાય પછી લોકો માને કે આ જ સાચા જ્ઞાની હતા. તો પછી જીવતા હોય ત્યાં જ માનો તો શું વાંધો આવે રહ્યો. 14મું, જીવ જગતની જરૂર નથી, કેવળ પરમાત્માની જરૂર છે અને પરમાત્મા તો આત્માનું અસલ સ્વરૂપ છે. 15મું, શરીર સારું લાગતું હોય તો હજી આત્માની સુંદરતા જાણી જ નથી. 16મું, મરવું જ છે તો ઈશ્વર સાક્ષાત કરીને જ શરીર છોડો અને મરો ને એના સિવાય જો મરશો તો ક્યાંક ભૂત પ્રેતમાં જન્મ થશે, કાં પશુ પક્ષીમાં જન્મ થશે, કાં તમોગુણી આહાર કરશો તો મૃત્યુ પછી મતલબ કે જે છે ને પશુ પક્ષીમાં જન્મ થશે. ગીતાજીના 14મા અધ્યાયના 15મા શ્લોકમાં પુરાવો છે. તો 17મું, સાધુ, સંત, મુનિ, તીર્થ, શાસ્ત્ર, પૈગંબર વગેરેના દર્શન કરો અને તેમને પરમાત્માના દર્શન કરવાની ઈચ્છા થાય, અને જેમને પરમાત્માના દર્શન કરવાની ઈચ્છા થાય તો જાણવું તે ધ્યેય સાચો છે, નહીતર ક્યાંક ને ક્યાંક તે માધ્યમમાં કે ક્યાંક પોતાનામાં ખામી છે. ખામી એ એટલે જ મળતા નથી સાધુ, સંત, મુનિ વગેરેને, કારણ કે પોતે પોતાનામાં એમ સમજે છે આમાં પૂરા પૂરું કાંઈ નથી. તો 18મું, વિતરાગી ખરા અંતકરણથી પરબ્રહ્મરૂપ જ થઈ જાય છે અને ભક્તિ યોગી ખરા અંતકરણથી બ્રહ્મરૂપ જ થઈ જાય છે અને જ્ઞાનયોગી ખરા અંતકરણથી બ્રહ્મરૂપ જ થઈ જાય છે અને કર્મયોગી ખરા અંતકરણથી પરબ્રહ્મરૂપ થઈ જાય છે. આ ગીતાના આ ત્રણ ધર્મ છે. તે ખરેખર ત્રણેય વિષય મતલબ કે ભક્તિવાળો રહ્યો એ પણ મતલબ કે ભક્તિનું કર્મ કરીને પરમાત્માને કર્મનું ફળ આપી દે તો એ પરમાત્મા રૂપ જ થઈ જાય છે. અને કર્મ કરીને કર્મનું ફળ મતલબ કે જે છે એ ભગવાનને આપી દે તો પણ મતલબ એ ભગવાન રૂપ જ થઈ જાય છે. ને જ્ઞાની જ્ઞાન યોગ વડે અંતકરણ શુદ્ધ કરીને એ પણ મતલબ ભગવાન રૂપ જ થઈ જાય છે. તો 22મું, પ્રત્યક્ષ પ્રકૃતિ કહો, પરોક્ષ પરમેશ્વર કહો કે અપરોક્ષ આત્મા કહો, સાસાતુ સતુ કહો, ચાહે કુછ ભી કહો, ચાહે કુછ ભી ન કહો, જો હૈ સો એસા જ હૈ, જે એક વિના બીજું કાંઈ જ નથી. તો દિખે સો કુછ ને કુછ, જો ન દિખે એ સબ કુછ. જે દેખાય છે એ તો કુછ ને કુછ, એ તો પ્રકૃતિ છે, પણ જે નથી દેખાતું એ પરમાત્મા છે. તો 23મું, કુળદેવી કોઈ પથ્થરની મૂર્તિ નથી, પોતાની માતા છે. તને મોટો તારી માએ કર્યો એ, કોઈ પથ્થરની મૂર્તિ કંઈ મોટો કર્યો એ? જતે દાડે જે કાંઈ કુળદેવી હતા એના જે વારસદાર હતા એ એના મતલબ કે કુળદેવી. અત્યારે તને કોણ મોટો કરે રહ્યો? તારી મા એ કુળદેવી સાચી. તો 24મું, રામ કૃષ્ણ પણ ગુરુ કર્યા છે અને રામ કૃષ્ણે કેવું વર્તન કર્યું છે તો તેવું કરો તો રામ કૃષ્ણને માન્યો કહેવાય છે. બાકી મોઢે બોલો કે હું રામ કૃષ્ણને માનું છું, તેનાથી કોઈ પણ લાભ રામકૃષ્ણને થતો નથી. તે નક્કી કરો તો લાભ થાય છે. જે રામ કૃષ્ણ કે બ્રહ્મા વિષ્ણુ વગેરે કે મા બાપે જે જે કર્યું હે તેવું વર્તન કરો તો લાભ થાય.
તો 25મું, માતા પિતાને બધા જ માને છે, પણ માતા પિતાના સારા ગુણ, કર્મ અને સ્વભાવ જાણી તેવું જીવનમાં ઉતારતો કોઈ જ નથી. તો માતા પિતાને માનવાનું કહેવાય એ ખોટું છે. માતા પિતા જે તમને ભલામણ દીધી અને જે માતા પિતાના સારા ગુણકર્મ છે એમ જીવનમાં તમે ઉતારો નહીં, તો ખાલી મોઢેથી કહેવાથી માતા પિતાને માનો છો એ ના માન્યું કહેવાય. 26મું, કોઈ પણ મંદિરમાં જઈને ફળ, ફૂલ, જળ, દૂધ વગેરે મૂર્તિ પર ચઢાવી દેવા તથા અગરબત્તી કે દીવો પ્રગટાવી દેવા અને ઘંટ વગાડીને માથું નમાવવું કે કાલકુદી કરવી તે તો પાખંડ છે, તે ઈશ્વર ભક્તિ નથી. આ તો માત્ર એક પાખંડ છે. જીવનનો સદુપયોગ ઈશ્વરી આદેશોનું યોગ્ય રીતે જીવનમાં પાલન કરવાથી જ થઈ શકે છે કે જે અસુરી પ્રવૃત્તિઓ આપણા દૈનિક કાર્યોમાં ખોટું ન કરવું તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણા વ્યક્તિગત, કૌટુંબિક, સામાજિક બધા કાર્યો દૈવી ગુણોથી પૂરેપૂરા પ્રેરિત હોવા જોઈએ. આ ગીતા અધ્યાય 16 1થી 3 મુજબના 26 વાંચી લેજો, કારણ કે આ વિડીયો લાંબો થાય. એ 26 ગુણ જીવનમાં ઉતારી લો અને સ્વાર્થ, મોહ, લોભ, કામ, ક્રોધ વગેરે રાક્ષસો છે તે આપણને ન સંતાવે. આ જ વાસ્તવિક ઈશ્વર ભક્તિ છે કે ઈશ્વર ચિંતન છે. તો 27મું, જીવનનો સદુપયોગ કરવો તે આપણી સૌની મોટી સમસ્યા છે. દિવ્ય દ્રષ્ટિ અને બુદ્ધિ વડે તેને ઉકેલવી જોઈએ. એના માટે પ્રાતકાળે સમય સર્વથી શ્રેષ્ઠ છે. તો સવારના વહેલા ઉઠો. આ સવારના જો આ વિડીયો સાંભળીને ઉઠો તો તમે મતલબ આ વિડીયો સાંભળ્યાનો મતલબ થયો કહેવાય. તો થોડો સમય પ્રભુનું ચિંતન કરવાથી જીવન લક્ષ્યની પ્રાપ્તિ માટે દિવ્ય સંદેશ પ્રાપ્ત થાય છે. જે કોઈ દોષ ખરાબ છે તે આમ નીકળી જશે તથા સદગુણોની આમ વૃદ્ધિ થશે ને મનમાંથી ખોટા વિચાર નીકળી જશે અને પાપના કર્મો ઓછા થશે. પ્રાતકાળે પ્રકૃતિના સંગથી ઈશ્વરની સર્વવ્યાપક સત્તા સાથે આમ સીધો આમ સંબંધ જોડાઈ જાય છે અને મનમાં પવિત્ર, મધુર, સુંદર વિચારોના આમ તરંગોના લહેરાય છે. આ પ્રકારના ધાર્મિક આચરણથી પ્રભુ કૃપાનું વરદાન મળે છે ને મનુષ્ય આખો દિવસ સ્ફૂર્તિ, આનંદથી સાથે પોતાના દૈનિક કાર્યો કરીને શાંતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત કરે છે.
તો માના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી તો નાભીમાં 72,000 નાડીઓ છે, તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. તે સૂક્ષ્મણા વડે પરમાત્માનું જ્ઞાન માટે ધ્યાન કરવું જરૂરી છે. કાને બિલકુલ સાંભળવું નહીં, યાદ રાખજો. અને આંખે તે કાંઈ જોવું નહીં અને મોઢે તે કાંઈ બોલવું નહીં. નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી આપણા શરીરમાં ઓજસ કહો કે આભામંડળના તરંગોના પ્રમાણ ખૂબ જ આમ વધે છે. તેથી આધ્યાત્મિક, દેવી, આદિદેવિક, આદિભૌતિક ને આધ્યાત્મિક દુઃખો જે મટે છે તે તરંગોની મૂડી આકાશમાં આમ જમા થાય છે. તે હાલમાં અને પછીના અનેક જન્મોમાં કામ આવે છે. તે મોટી સેવા છે. તો નિરાકાર પ્રભુએ કરોડો કરોડો મનુષ્ય વચ્ચેથી આપણા ઉપર કૃપા કરીને આપણને પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે હજી બીજા દેવી દેવતાની સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા સદગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.